કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ડહાપણની દાઢ વિશે વાત કરવાના છીએ. ડહાપણની દાઢની સમસ્યા ખાસ કરીને યુવાનો એટલે કે યંગસ્ટર્સમાં જોવા મળે છે. તેઓને ડહાપણની દાઢના કારણે ખૂબ દુખાવો થાય છે. કેટલીક વાર તે દુખાવો અસહ્ય હોય છે, જેના કારણે એમને ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડે છે. આજે આપણે ડિટેલમાં ડહાપણની દાઢ કેમ ત્રાંસી આવે છે, એના કારણે શું શું તકલીફો થઈ શકે અને એને મટાડવાના ઉપાયો વિશે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. અને મિત્રો, જો તમે મારી આ ચેનલ Fit Life Gujarati પર નવા હો તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો, જેથી મારા દરેક વિડીયોના નોટિફિકેશન્સ તમને મળતા રહે. મિત્રો, આપણે સૌથી પહેલાં એ સમજીએ કે ડહાપણની દાઢની તકલીફ કેમ વધી છે. શું પહેલાંના સમયમાં પણ લોકોને આવી તકલીફો થતી હતી? તો મારો જવાબ છે ના. પહેલાંના સમયમાં ડહાપણની દાઢની આટલી તકલીફો નહોતી થતી, કારણ કે પહેલાંના લોકોના જડબા થોડા મોટા હતા. અત્યારના લોકોના એટલે કે આપણા યુવાનોના જડબા એ નાના થઈ ગયા છે, એટલે ડહાપણની દાઢને આવવા માટે પૂરતી જગ્યા નથી મળતી, એટલે ડહાપણની દાઢ ત્રાંસી આવે છે અને એ ત્રાંસી આવવાના કારણે જે આગળવાળી દાઢ છે એને દબાણ કરે છે અને આપણને દુખાવો થાય છે. મિત્રો, ઘણીવાર મેં એવા કેટલા દર્દીઓને જોયેલા છે જેમને એવું લાગે કે તેમને કાનમાં દુખે છે, માથું દુખે છે. તેઓ ફિઝિશિયનનો કન્સલ્ટ કરી આવે અથવા તેઓ ઈએનટીને બતાવી આવે, પણ છેવટે તેમને ખબર પડે છે કે આ દુખાવો ડહાપણની દાઢનો છે. આપણે હવે એ સમજીએ કે ડહાપણની દાઢનો દુખાવો કેવો થાય છે, કઈ કઈ જગ્યાએ થાય છે અને ક્યારે વધારે થાય છે. મેં જેમ પહેલાં કહ્યું એમ ડહાપણની દાઢ ત્રાંસી હોય તો તે તમને આખા જડબામાં દુખાવો કરી શકે છે. તમને જમણી બાજુની દાઢ ત્રાંસી હોય તો એ જમણી બાજુનું આખું જડબું દુખાડી શકે છે. તેના કારણે તમને કાનમાં દુખાવો થાય છે, તમને તે સાઈડના માથાના લમણામાં પણ દુખાવો થાય છે. ઘણા પેશન્ટોને એવું લાગે છે કે તેમને શરદીના કારણે આવું થયું છે. અમુક કિસ્સાઓમાં આ વાત સાચી પણ હોય છે, પરંતુ જો તમે ફિઝિશિયન અને ઈએનટીને બતાવી આવ્યા હો અને છતાં પણ તમને ચોક્કસ નિદાન ના મળતું હોય તો તમારે એકવાર તમારા ડેન્ટિસ્ટની સલાહ જરૂર લેવી જોઈએ. તમારો ડેન્ટિસ્ટ એ તમારા જડબાનો એક્સરે પાડશે અને એ નક્કી કરશે કે તમારી દાઢ અંદર છે કે નહીં. ઘણા કિસ્સાઓમાં મિત્રો, ડહાપણની દાઢ બહાર આવેલી જ નથી હોતી, પરંતુ તે અંદર જડબામાં રહેલી હોય છે અને એ ત્રાંસી હોવાના કારણે બાજુવાળી દાઢને દબાણ કરે છે, જેના કારણે તમને કાનમાં, માથામાં અને જડબામાં દુખાવો થાય છે. ઘણા કિસ્સાઓમાં મિત્રો, ડહાપણની દાઢ ત્રાંસી હોય છે, થોડી બહાર દેખાતી હોય છે મોઢામાં, પરંતુ તે સડેલી હોય છે. આવા કિસ્સાઓમાં પણ પેશન્ટને અસહ્ય દુખાવો થાય છે. હવે મિત્રો, આપણે એ સમજીએ કે ડહાપણની દાઢ ક્યારે કઢાવવી જોઈએ. સૌથી પહેલી વસ્તુ, તમારી ડહાપણની દાઢ ત્રાંસી હોય અને જે તમને ઘણા લાંબા સમયથી દુખાવો કરતી હોય, તમે ડેન્ટિસ્ટ પાસેથી એક અથવા બે વાર દવા લઈ ચૂક્યા હો પરંતુ છતાંય તમને કોઈ અસર ના થતી હોય તો તમારે ડહાપણની દાઢ ચોક્કસપણે કઢાવવી જ જોઈએ. બીજી વસ્તુ, જ્યારે તમારી ડહાપણની દાઢ ખૂબ સડી ગઈ હોય અને તમને દુખાવો જ્યારે તમે સૂઈ જાઓ ત્યારે જ કરે. મિત્રો, તમને દાઢના દુખાવા વિશે ચોક્કસ એક વસ્તુ ખબર છે? જ્યારે દાઢમાં ઇન્ફેક્શન થાય કે તેમાં રસી થાય ત્યારે તમે સૂઈ જાઓ ત્યારે દાઢનો દુખાવો વધી જાય છે. તમને દિવસ દરમિયાન દાઢનો દુખાવો નહીં થાય, પરંતુ જેવા તમે રાત્રે સૂઈ જશો એવો તમને દાઢનો દુખાવો થશે. આ એક પલ્પાઇટિસનું ચોક્કસ લક્ષણ છે. પલ્પાઇટિસ મતલબ દાંતનું ઇન્ફેક્શન.
એટલે જો તમને પણ રાત્રે ડહાપણની દાઢ દુખતી હોય તો તમારે દાઢ ચોક્કસપણે કઢાવી દેવી જોઈએ. મિત્રો, ડહાપણની દાઢ વિશે એક સચ્ચાઈ કહું તો ડહાપણની દાઢમાં તમે નથી કવર બનાવી શકતા કે નથી એમાં રૂટ કેનાલ કરાવી શકતા. તમારે ડહાપણની દાઢ કઢાવવી જ પડે છે, કારણ કે એ આપણા મોઢામાં વધારાની દાઢ છે, તેનો ચાવવામાં કોઈ જ રોલ નથી. હવે આપણે એ સમજીએ કે ડહાપણની દાઢ કઢાવતી વખતે કોઈ તકલીફ થાય છે. ઘણા પેશન્ટોના મગજમાં એવી માન્યતા છે કે ડહાપણની દાઢ કઢાવવાથી આંખો જતી રહે છે, ડહાપણની દાઢ કઢાવવાથી કાનમાં સંભળાવાનું ઓછું થઈ જાય છે. તો એનો જવાબ છે ના, ડહાપણની દાઢ કઢાવવાથી એવી કોઈ જ તકલીફ થતી નથી. મિત્રો, આપણા મોઢામાં ચાર ડહાપણની દાઢ આવે છે, બે નીચે અને બે ઉપર. નીચેની ડહાપણની દાઢ કઢાવતા તમને ક્યારેક ટાંકા પણ આવી શકે છે. દાઢ કઢાવ્યા પછી તમને ત્રણથી પાંચ દિવસ જેવો સોજો પણ આવી શકે છે, પરંતુ તે ક્રમશઃ દિવસ જાય એમ ઓછો થતો જાય છે. મિત્રો, ડહાપણની દાઢ કઢાવી એ ઘણા કેસમાં ખૂબ જ મુશ્કેલદાયક હોય છે, કારણ કે ડહાપણની દાઢ એ આપણા જડબામાં ખૂબ ઊંડી હોય છે. આપણા જડબામાં બ્લડ સપ્લાય પૂરો પાડતી એક નસ આવેલી હોય છે, જેને ઇન્ફિરિયર આલ્વેલર નર્વ કહેવાય છે. ડહાપણની દાઢના મૂળ એ ઘણીવાર એ નસને ઇન્વોલ્વ કરતા હોય છે, એટલે કે નસની નજીક હોય છે. તો તમને થોડા ઘણા સમય સુધી બહેરું લાગે, જેને મેડિકલ ટર્મિનોલોજીમાં પેરેસ્થેશિયા કહેવાય છે, પરંતુ તે થોડા જ સમય માટે હોય છે. જો મિત્રો તમારી ડહાપણની દાઢમાં રસી થઈ ગઈ હોય કે તમને ડહાપણની દાઢ ખૂબ જ હેરાન કરતી હોય તો તમારે એક સારા સર્જન જોડે ડહાપણની દાઢ અવશ્ય કઢાવવી જોઈએ. હવે આપણે એ વાત કરીએ કે ડહાપણની દાઢ કઢાવતા કેટલો ખર્ચો થાય. તો મિત્રો, ડહાપણની દાઢ એ કેવી છે, કેટલી ઊંડી છે અને કેટલા મૂળિયાવાળી છે તેના ઉપર તેના ખર્ચાનો આધાર રહેલો હોય છે. ઘણીવાર ડહાપણની દાઢ હજાર રૂપિયામાં પણ પડી જાય છે, તો ઘણીવાર ડહાપણની દાઢ પાડવા માટે જે સર્જન આવે એ તમારા જોડેથી પાંચથી છ હજાર, સાત હજાર રૂપિયા ચાર્જ પણ લઈ શકે છે. જેવી તમારી ડહાપણની દાઢ તેવો તમારો ખર્ચો. હવે આપણે એ સમજીએ કે ડહાપણની દાઢ કયા કિસ્સામાં પડાવવી જોઈએ. હું આ વાત જે કહી રહી છું એ યુવાનો માટે છે. કેટલીક વાર યુવાનોને જ્યારે ડહાપણની દાઢ ઉગતી હોય ત્યારે દુખાવો કરતી હોય છે અને જેના કારણે તેઓ ખૂબ જ ટેન્શનમાં આવી જાય છે અને કઢાવવાનો નિર્ણય લઈ લે છે. જો તમને આવું થાય તો તમારે સૌપ્રથમ તમારા ડેન્ટિસ્ટ જોડે જવું જોઈએ. ડેન્ટિસ્ટ તમને સાચી સલાહ આપશે. તે તમારા જડબાનો એક્સરે લેશે અને તમને સમજાવશે કે તમારી ડહાપણની દાઢ ત્રાંસી છે અથવા સીધી છે પણ ઉગે છે એટલે તમને તકલીફ કરે છે. જો તે દાઢ તમને નડતી ના હોય તો એ તમને એકવાર મેડિકેશન્સ એટલે કે દવાનો કોર્સ આપશે. તે દવાના કોર્સથી તમારી ડહાપણની દાઢ ઉગવામાં સરળ રહેશે અને તેની આજુબાજુનું જે પેઢું છે જે ફૂલી ગયું હોય, જેને મેડિકલ ટર્મિનોલોજીમાં પેરીકોરોનાઇટિસ કહેવાય છે, તે પણ ઓછું થઈ જશે, જેથી કરી તમને ડહાપણની દાઢનો દુખાવો ઓછો થશે. તમને જ્યારે ડહાપણની દાઢ દુખતી હોય ને મિત્રો, ત્યારે તમારે તે બાજુથી ચાવવાનું ટાળવું જોઈએ. તમે જો તે બાજુથી ચાવશો તો તમારી દાઢની આજુબાજુનું જે પેઢું છે એ ફરીથી ફૂલી જશે અને તમને દુખાવાનો સામનો કરવો પડશે. મિત્રો, આ હતો ડહાપણની દાઢ વિશેનો સંપૂર્ણ વિડીયો. જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટમાં તે પ્રશ્ન પૂછી શકો છો.